મેં આ ભાઈની સ્ક્રિપ્ટ શૂટ કરા રહા અને તમે જો કેટલા લોચા આવે.
એ તું આ હું કહું ઈ કરીને યાર, બીમાર પડ્યા હતા પછી હું.
છોકરા બીમાર પડ્યા હતા અને પછી હનુમાન દાદાએ પરચો આપ્યો, મેડિકલે પોગાડી દીધા ને આપણા ફાઇનલ જેતડા પોકી ગયા હતા.
હા.
અને અહીંયા આગળ આ ભાઈ રહ્યો ને ત્યારનો તમને લોકોને કહી દઉં એડિટિંગમાં જ પડ્યો છે. અલા ભાઈ કેટલું એડિટિંગ કરીશ?
બસ થોડુંક જ અત્યારે મોડું થઈ લેટ થઈ જાય, નકર અપલોડ કરવો પડે.
એ હે હે હા ભાઈ ચલો હવે ફોટા ફોટા પાડી લઈએ. આ લોકોને મોડું થાય બીજી ઘણા.
આને યાર મોડું થાય છે યાર, છોકરી જોવા જવાનું.
લોકોને ગુડ ન્યૂઝ, હાલો કોંગ્રેચ્યુલેશન. આ ભાઈને કહી નાખજો, છોક અત્યારે છોકરી વાળા જોવા આવે.
શેનું? પણ એવું તો હતર છોકરી મને જોઈ ગયા પણ નથી આ પાડતા.
ભાઈ તો આ બધા વિદાય લઈ રહ્યા છે,
નામ કેટલા લેવા?
વિદાય લઈ રહ્યા છે. મને આ ઘા તો
રોતો નહીં હવે. હવે હાલો આમ જઈ.
અમીશ
તો ત- તો તમને કેવું લાગ્યું થરાદ?
અમને બહુ સારું થરાદ લાગે, એક નંબર લાગ્યું થરાદ.
તો તમને કેવું લાગ્યું? એક નંબર ને?
થરાદમાં લોકો મને ફેરવ્યો, ગેળા ફેરવ્યો, બહુ મજા આવી. આવે.
કાંઈ વાંધો નહીં, રડતો ને હસ્યા સાનું.
ગુડ મોર્નિંગ, કેમ છો બધા મજામાં? સ્વાગત છે ફરીવાર આપણા એક નવા વ્લોગ વિડીયોની અંદર. ને અત્યારે આપણા સાથે કોણ હતું ખબર? ભાઈ હસ્તી માણસ યાર, મુવાની હસ્તી, જેક લાઈફસ્ટાઈલ વ્લોગ્સ. આ બધાને હે ને શરદી થઈ ગઈ, આખી નાઇટના વાતના અહીંયા રોકાયા હતા થરાદની અંદર. ને અત્યારે આપણે બધાને લઈને જવાના હે ગેળા. તો ચાલો આ બધાને ફરાવી નાખું અને ઊભી કાતણી મેલું. તો યાર ભાઈ કેવું લાગ્યું અત્યારનો નાઇટ અનુભવ?
મજા આવી, મજા આવી, મજા આવી.
મજા આવી, મજા કરી રહ્યા છે ના ટેણીઓ. અરે હસ્તી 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 હસ્તીઓ ભેગી કરી છે જુઓ. ઓ ભાઈ ઓ ભાઈ એડિટિંગ એડિટિંગ કેવું લાગ્યું તમને નાઇટ રોકાણ અહીંયા કેવું છે?
હે? હવ. બસ હવે મસ્ત તડકો તડકો લાગે છે અને આમ કેમ તડકો આવતો હોય વાડે કામ કરતા હોય એવું લાગે છે.
હા કઈ દેખાય છે? અચ્છા તમે દેખાવા માંડ્યા છો.
યસ.
હા ભાઈ કેવું લાગ્યું અહીંયા?
સારું લાગ્યું ભાઈ.
મજા આવી ને? ઓ ભાઈ ઓ ભાઈ ઓ ભાઈ એ ઇન્ટરવ્યુ ઇન્ટરવ્યુ એવું
હવે કંઈક ગુજરાત જેવું લાગે મિત્રો. લેજો મિત્રો, તો ફાઇનલી અમે ગુજરાતમાં પ્રવેશ કરી ગયા છીએ. એટલે અવાજ આમાં
આમાં આમાં.
ગુજરાતમાં આવી ગયા છે ભાઈ, હવે મજા આવે છે. અમે છે ને આફ્રિકામાં હતા ત્રણ ચાર દિવસથી, અત્યારે ગુજરાતમાં આવી ગયા છીએ.
હા ઓ ભાઈ ઓ ભાઈ ચશ્મા વાળા મોતિયો ઉતરાયો શું?
મોતિયો નહીં ઉતરાયા.
હા
એનો તમારે બોનસ કોન્ટા ખબર ન પડે ચશ્મા શું કહેવાય અને ચશ્મા કહેવાય, તમે કોઈ ભાડ્યા નહીં હોય.
ના ના અમે તો નહીં ભાડે, અમારે ક્યાં ચશ્મા મળે જ છે. અમે આટલા દીધી તો બધા શું કહેવાય ટોપકીયા પહેરીને ફરા. ઓકે મિત્રો, તો આ વનરાજભાઈની બ્રેજ ઉઠીને જોવો માલ ભર્યો. હા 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 હવે છે ને ફાઇનલી નીકળી મારા ગામડે રેતડા બાજુ. અને આગળ શું માહોલ બને છે કન્ટિન્યુ. આ બધાને છે ને ફેરવી નાખું તમે જુઓ, મતલબ ગેળા ગેળા ફરવાનું ને હનુમાન દાદાના મંદિરે બધાને ફેરવી નાખું, ગેળા ફેરવી ફેરવી નાખું. હા ભાઈ ફોન જ વાપરવાના હે કે નીકળવાનું પણ હે?
પણ હાલો, હું તો રેડી છું સવારનો સાત વાગ્યાનો.
ગાડી હું હાકી લઉં નકા?
હા ભાઈ જાવ.
પણ તમારે આજ કે ઘરે જવાનું હશે ને બધાને?
થઈ ગયું છે ને, ગાડી પેક થઈ ગઈ,
ઘરે જવાનું હે ને?
અરે ગમ.
બે ગયા છે.
હવ નકા ગાડી કીધું હું હાકી લઉં.
ના પાડી.
ઘરે જવાનું હોય ને એટલે.
છીક ના પાડે.
ચાલો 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 ભાઈ, આ બધાને ને ગેળા ફરવા લઈને જવાના હતા, તો નીકળી તો ગયો તો થરાદથી અને હવે જવાનું આપણે ડાયરેક્ટ ગેળા બાજુ. તો મેં મારું બ્લેક હીરો ધારણ કરી લીધું હતું. જો આઈફોન દેખાય ઓમાં ને વનરાજભાઈ જો હોમાં આવેરા વચ્ચો વચ તમને દેખાતો હશે બ્રેઝા લઈને. એ બ્રેઝોડી વનરાજભાઈની, એ બ્રેઝોડી વનરાજભાઈની છે. તો આપણે લોકોને ને હવે જવાનું હોય કઈ બાજુ ખબર હે? ડાયરેક્ટ દાદાના દ્વારે ગેળા. અમને મારે કેટલાક દી થઈ ગયા હતા. આમ તો હું રોજ ગેળા જઉં છું, પણ આમ સ્પેશિયલી કોઈ મહેમાનને બહારથી ફરવા લઈને જવાના હોય ને એવું પહેલી વાર બન્યું. તો ચાલો એમને ફેરવું. હા, આવી ગયા મોરે મોરો હાલ દીધો. એટલે છે ને આ બધા મૂર્તિને લઈને આવી ગયો તો આપણે શિવ શક્તિ મેડિકલે. તો જો ભાઈ, હા હા, welcome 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 મહેમાન, welcome.
ચાલો, શું લેવાનું છે?
ચાલો ચાલો, તમને લોકો નાવાનો સાબુ હાલ દો પેલું તો.
કાંઈ વાંધો નહીં, જે આપો એ બે
રેડી?
મને
આપજો.
તમને ફેસ વોશ તમારે શું જોઈએ ભાઈ?
ફેસ વોશ આપી દો ને એક.
સેન્ટ
શરદીની દવા.
આને એક મોનોકોટ આપજો.
મોનોકોટો. આપણી મેડિકલે આવી ગયા હતા અને જો એમના માટે સારી એવી દવાની પણ વ્યવસ્થા છે. તો ભાઈ કેવું લાગ્યું અમારું મેડિકલ તમને?
બધાને બધાને એક એક બધાને એક એક પોન્ડ્સ ફ્રીમાં આપવામાં આવશે.
મોનો કોટો પાઈ દે આને.
બધા લાઈનમાં આવી જવા લો.
ઓહો, ચોપડી દે.
મોનોકોટો
મોનો કોટો પાઈ દે.
ભાઈ,
કોટો મોનો લાવો, કોટો ચડાવવાનો.
ના ના, જાનવરોની દવા નહીં રાખતા અમે
જાનવર
ભાઈ. જો બાકીના બારે છે ને વનરાજભાઈની બ્રેજોડીને હમા કરેલા છે. હવે હમા બીજે કરીને અંદર આવશે. એક જ વનરાજભાઈ રહી ગયા. એ ભાઈ ફાઇનલી છે ને આ બધાને શિરાવા નાસ્તો લાવ્યો હતો. તમારી ભાષામાં શિરાવા કે ને? અમાર અમારી
શિરામણ
એ આને શું કહેવાય?
ભાષામાં નાસ્તો કરવા એને કહેવાય પકોડો.
હે આનંદ, આનંદ, આને શું કહેવાય? કુંભણિયા ભજીયા છે આ. હવે
કુમણિયા ભજીયા
કુમણિયા ભજીયા. ભાઈ કેવો લાગે અમારે ત્યાંના પાલક પકોડો?
એ આમાં
સાયકલ પછી ખબર પડે.
એમ એમ શાખો તાના શું કરો બલદેવભાઈ?
કઢી ઊની લાગે, ગરમ લાગે ને તૂટતા તો તૂટી ગયું છે,
શાક તો જો.
ભાઈ તમે શાખ્યું નહીં ને હજી?
ઊનું લાગે.
આ છૂટતું નથી
કઢી સૂંઘીને કેવું લાગ્યું?
બ્રેડ પકોડા ગરમ વધારે છે.
તમારાથી આ નથી ખુલતું. નવરાત્રી રમવા જશો તો લેઘાનું નાડું કઈ રીતે ખોલશો તમારા?
નોબિયાનું ભાઈ એનો નાખવાનું હોય. બસ બસ.
છે. હું રમ આવડતું નથી મને રમતા.
હાલો થાળી બદલાવો.
એવું અમને તો બરોબર. હા ભાઈ કેવા છે અમારા
ગરમ ગરમ હે ને બહુ?
ખાવા તો દે પછી
કુંભણિયા ભજીયા?
હે
ખાઈ લેવા દે પેલા,
હે
ખાઈ લેવા દે પેલા,
ગરમ હે બહુ.
અલા રૂપાળો છોકરો રોવા મળશે,
હમ
ખાવા દે પેલા.
આડીલો હે થોડો નહીં.
એટલે આ ઢોળાય છે યાર.
હે જય માતાજી ને જય પિતાજી. તો અમે છે ને પાંચ ની સો રેઢિયાળ થઈ જતા હવે અને સો એ સો નીકળી જતા ગેળા દાદાને દર્શન કરવા. તો છે ને અમારી સાથે હતા vlogger of the Saurabh Joshi in Gujarat,
ગરીબો કે સૌરવ જોશી
ગરીબો કા સૌરવ જોશી શેકી બોન ને આ ભાઈ.
મેળામાંથી આપણે ઓલી લાવવાની કઈ મસ્ટેંગ જીટી.
મસ્ત જેટી લાવવાની છે.
હા ભાઈ આ બધાને છે ને અહીંયા અમારે જેતડામાં તમને લોકોને તો ખબર છે કે ગાડીઓની ખોણ છે, એટલે કે ગુજરાતનો ગાડીઓનો અડ્ડો આમ તો. તો અહીંયા આગળથી બધાને એક એક ગાડી દેવડાવીને મેલ દો થાર. તમે લોકો કમેન્ટ કરો દસ વાળી દેવડાવું કે વીસ વાળી?
મારે સેવન્ટીન પ્રો મેક્સ લેવાનો મેળામાંથી.
એવું અમને મેળામાં મળી જાય ઓલી પણ એની એની અંદર બે જ ગીત વાગે.
ધૂમ ચાલે ધૂમ ચાલે વાગવું પડે.
ધૂમચાક ધૂમ
ધૂમ ચાલે, ધૂમ ચાલે.
એ ધૂમ મચાલે ઈ વાળું.
ચાલે ધૂમ ચાલે.
તો વનરાજભાઈ, તમે અમારા રસ્તા ઉપર ગાડી હાકી રહ્યા છો, તમને કેવું લાગી રહ્યું છે?
Not feeling good, મજા નહીં આ રહા.
એવું આમ
હા,
હજી એકાદ ભાષા બોલવા આવો.
નથી રમવું મારા.
મારે નથી રમવું.
આગળ જો કાકો દાયરા છે, ઓળખો અહીંયા?
કાકો,
હમ મોય નથી,
ઓય કાકા,
ચાચા.
મોય નહીં.
चाचा साइड में चलाइयो वरना गिर जाएंगे।
ચાચાની હળી ન કરાય, મમરા ભરાઈ જાય છે.
તો જેકભાઈ, તો જેકભાઈ તમને કેવું લાગ્યું અહીંયા? મજા આવી ને?
હમ હું જાય નહીં કેતો હોય
હે?
એ હું હમણાં કહું.
પછી કહું.
અને ભાઈ તમને?
એમ એમ એક જણાને ઓલું આપ્યું છે, ઓલું કેવું કહેવાય, ફીડબેક. ઓલો
ફીડબેક.
અલા ભાઈ તમને?
એકને ફીડબેક આપ્યું એમ
હે,
તમને
એમ ચાલુ વ્લોગે કહી દીધું.
હું છે ને અહીંથી જાઉં છું, આપણે હનુમાન દર્શન કરી લઈએ, પછી આપણે જઈશું ગુજરાતમાં.
ગુજરાતમાં જ છે.
આ ગુજરાતમાં જ જાઓ.
ઠીક.
ફાઇનલી ગેળા દાદાના દ્વારે પોગાડી દીધા હતા.
નાળિયેરનો પહાડ છે અને કોઈ દિવસ ખરા. હા હા, જય દાદા.
તો આયાને હવે હે ને શ્રીફળનો પહાડ બતાડી દો. હા જો, હા હા, ગેળા ફાઇનલી પોગાડી દીધા.
જય દાદા.
આવો બે મિનિટમાં તો આને બતાડી દો શ્રીફળ મંદિર ગેળા આપણું. તમને લોકોને બતાવી. આ શું છે? હાલો તો આ શું છે આવું?
હા, આવું તો તમે જોયું નહીં હોય. એ વીસ હજાર રૂપિયા લાવો.
આવું તો મેં કોઈ દી ને વીસ હજારનું આટલું સસ્તું?
હા, એક વીસ હજાર સસ્તું છે એટલે લીધું.
હે સામે જો ભાઈ, ગેળા પોગાડી દીધા ફાઇનલી બધા વ્લોગરિયાને. આ બધા રાજકોટની મોટી મોટી પસ્તીઓ, અરે હસ્તીઓ હે. હે ને ભાઈ, ચશ્મા કેમ લગાવ્યા? હે, ચશ્મા કેમ લગાવ્યા?
ચશ્મા લગાઓ ના સર, ક્યાં નામ હે આપકા? આમ જો આમ હેઠા હતા, આમ આમ લગાડ્યા.
અચ્છા અચ્છા, એમ લગાવ્યા. ફાઇનલી બધાને હનુમાન દાદાના દર્શન કરાવી વાળ્યા અને હવે બધાને શ્રીફળનો પહાડ બતાવવા લઈ જવું ને આયા થોડો ઘણું શૂટ કરીને ડોલા સોલા કરવાના છે. તો ભાઈ કરશું ને?
હા હા,
હા, હે ફોન વાળો, ફોન વાળો પેલી ક્લિપ જ હશે સારી આવી, ફરતી શૂટ કરવાની. હા હા, કેવું લાગ્યું અમારા દાદાને મળીને તમને?
જય હનુમાન દાદા.
સારું લાગ્યું ને?
સારું લાગ્યું.
તો બસ ઓકે, ચલો તો મેં દર્શન કરી વાળ્યા હા દાદાના, અને હું તો રોજ આવું જ છું. હા, બધાને ફેરવી વાળું. આ ભાઈની સ્ક્રિપ્ટ શૂટ કરે હા, અને તમે જો કેટલા લોચા આવે.
એ તું આ હું કહું કરીને યાર, બીમાર પડ્યા હતા પછી હું.
છોકરા બીમાર પડ્યા હતા અને પછી હનુમાન દાદાએ પરચો આપ્યો.
હા, હમ
પરચો આપીને મેં અહીંયા આગળ છે ને શ્રીફળનો પહાડ બની ગયો. એક બે એક બે કરીને શ્રીફળ ભેગા થતા ગયા. સમજ્યા વાત ને?
હમ ના તો યુટ્યુબ ખોલું, બંધ કરી એ કાટ કાટ કાટ.
એવી સ્ક્રિપ્ટ છે. એટલે શૂટ કરી વાળ્યું આ ભાઈએ પોણો કલાકથી બોથા ખવરાયા હે,
ઓલા ભાઈને ગોતો આપડા, ઓલા ભાઈને ગોતો આપડા. ઓલી ગાડી પડી
હેરાન કરી નાખ્યા હો હમણાં. અલા ભાઈ, તમે યાર હદરી રીતે શૂટ કરી નાખતા હો તો એક પોચી પોચી બાકાજી કી, આ આકરી બાકાજી કી,
અહીંયા. એવું જ કરવું પડે અહીંયા, આડો અવળો બોલાઈ જાય ખોટા, પછી એમ કે ના આમ હતું ને આમ હતું, એટલે એ
માતાજી સુખી રાખે યાર.
એટલે મમરા ભરાઈ જાય
મજા ન આવે.
આ ઘા સહન નથી થતા.
પાછા અમારા બનાસકાંઠામાં.
આપણે જાણકારી હોવી પડે આપણી પાસે બાજુ.
અને આ વર્જંગન તો શીખર શું છે, તારના ગાડીમાં ને ગાડીમાં જ છે. એટલે બારા બારા આવવાનું નામ નહીં લેવાનું તમારે ભાઈ?
આમાં રૂટ ઉપર બે
હા, તો ગાડી લેતા હાલી.
નકરો એડિટિંગ જ કરવાનું, બારા નહીં આવવાનું?
હા, એડિટિંગ. હા, ગાડી લેતા નહીં બાજુ.
એ ચાલો, મારે બંને શૂટ કરવાનું હતું અને એને સ્ક્રિપ્ટમાં લોચા થાય.
લે ના રે ના, સ્ક્રિપ્ટ તો તારે કહેવાની હોય.
હા યાર, રોલા સોલા વાળા હતા, મેન મેન મુદ્દા નોટ કરી નાખ્યા. મેડિકલે પોકાડી દીધા ને આપણા ફાઇનલ જેતડા પોકી ગયા હતા. ને અહીંયા આગળ આ ભાઈ રહ્યો ને ત્યારનો તમને લોકોને કહી દઉં, એડિટિંગમાં જ પડ્યો છે. અલા ભાઈ, કેટલું એડિટિંગ કરીશ?
બસ થોડુંક જ અત્યારે મોડું થઈ લેટ થઈ જાય નકર અપલોડ કરવો પડે.
એ હે હે. હા ભાઈ, ચલો હવે ફોટા ફોટા પાડી લઈએ. આ લોકોને મોડું થાય, બીજી ઘણા.
આને યાર મોડું થાય યાર, છોકરી જોવા જવાનું.
બહુ જ મોડું થાય. હાલો ને.
એ ભાઈ હાસ કે એક તમને લોકોને ગુડ ન્યૂઝ, હાલો કોંગ્રેચ્યુલેશન. આ ભાઈને કહી નાખજો, છોક અત્યારે છોકરી વાળા જોવા આવે.
શેનું? પણ એવું તો હતર છોકરી મને જોઈ ગયા પણ નથી આ પડતા.
ભાઈ તો આ બધા વિદાય લઈ રહ્યા છે,
લેવાનું હોય.
આમ જો ઓલું કબૂતર કરીને
કેટલા લે?
વિદાય લઈ રહ્યા છે. મને આ ઘા તો સહન નથી થતા.
રોતો નહીં હવે, રોતો ને હવે. હાલો આમ જઈ.
સારું ચલો વનરાજભાઈ, I miss you,
સારું. તો તો તમને કેવું લાગ્યું થરાદ?
I miss. અમને બહુ સારું થરાદ લાગે, એક નંબર લાગ્યું થરાદ.
તો તમને કેવું લાગ્યું? એક નંબર ને?
થરાદમાં લોકો મને ફેરવ્યો, ગેળા ફેરવ્યો, બહુ મજા આવી.
વાહ વાહ, બહુ.
હવે તારે હું નીકળું તો
તો હવે મેં નીકળ્યું તો તમને કેવું લાગશે?
બહુ માઠું લાગશે.
માઠું લાગશે.
ચાલો હાલો.
સારું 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 ભાઈ, સંધ્યા વિદાય લઈ રહ્યા છે.
Nice to meet you.
Bye, nice to meet you.
હારું હાલ, એ બાજુ આવો તો ફોન બોન કરો.
મને રડવું તો આવેરું છે.
એ બાજુ આવો કાદે.
આવું આવું એક દી સો ટકા આવું. ચલો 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 ભાઈ, આપણે આપણે હવે અમે છે ને,
હા, આવજો. તો તમને કેવું લાગે એમ જાવી હેવી?
મને તો બહુ દુઃખ લાગી રહ્યું છે, રડવું આવેરું.
કાંઈ વાંધો નહીં, રડતો ને હશે, સાનો રહી જાય ભાઈ યાર.
હા હા તો ચલો હવે મળી.
સાનો માનો એકલા રડી લઈ જાય એમ જાવી હો.
સારું સારું ચલો, સારું ભાઈઓ મળી.
હજી વાર છે.
જય માતાજી જય પિતાજી. તો હવે હે ને ફાઇનલી બધાને ફેરવી વાળ્યા હતા અને હવે કઈ બાજુ નીકળી ગયો તો ખબર હે તમને? ઘર બાજુ. બધી માયા આકેલ લીધી અને બધા વર્તકોને ને ઘર બાજુ રવાના કરી દીધા. અને આપણે લોકોને હવે કઈ બાજુ જવાનું હોય તમને લોકોને ખબર હે? આપણે જવાનું હોય હવે આપણા પર્સનલ ઘરે. એડિટિંગ બેડિટિંગ ખતમ કરી લેવી. એમના તેમ તો હે નહીં કે ગાડીમાં ગાડીમાં કરી લેવી, શૂટ કરે એવું કરી. આપણે આરામથી આરામ આરામથી કામ કરવા વાળા.